સોનગઢ ખાતે શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ. સોનગઢ પોલીસ મથકે પીઆઈ સિરસાટ સાહેબ અધ્યક્ષતાના સ્થાને મકર સંક્રાંતિ અને અયોધ્યામાં શ્રી રામ ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ યોજવા જઈ રહ્યો છે, ત્યારે નગરમાં શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ, જેમાં ભાજપ સોનગઢ શહેર પ્રમુખ હેતલભાઈ મહેતા સહિત કોંગ્રેસ, આપ સહિતના ગામના વેપારી મંડળના આગેવાનો સહિત દરેક ધર્મના લોકો ઉપસ્થિત રહ્યા અને મકર સંક્રાંતિના તહેવાર અને 22 તારીખે શ્રીરામ ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, ત્યારે કોઈ અસામાજિક તત્વો દ્વારા કોઈ અણબનાવ ન બને અને નગરની શાંતિ દોડવાનો પ્રયત્ન ન કરે તે માટે સોનગઢ પોલીસ સજ્જ થઈ પેટ્રોલિંગમાં વધારો કરી શાંતિ સોનગઢ નગરમાં ભાઈચારો બની રહે તે હેતુ આ મીટિંગ યોજી નગરના વિવિધ આગેવાનોના પ્રશ્નને વાચા આપી હતી.
Police inspector, Songadh police station, Y S Sirsat.
Sir, આજરોજ શાંતિ સમિતિની બેઠક મળી, અંગે શું નિર્ણય લેવાયો?
આગામી 14 અને 15ના રોજ ઉત્તરાયણ મકર સંક્રાંતિનો જે તહેવાર આવે છે, તે તહેવાર સોનગઢ પોસ્ટે વિસ્તારમાં શાંતિપૂર્ણ રીતે ઉજવાય અને હિન્દુ મુસ્લિમ સમાજ વચ્ચે વિશ્વાસનું વાતાવરણ સર્જાય તે હેતુથી કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે આજરોજ સોનગઢ પોલીસ સ્ટેશન વિસ્તારના જે તમામ સમાજના આગેવાનો છે તેમની વચ્ચે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવેલું છે.
સર, કેટલા લોકો ઉપસ્થિત રહ્યા હતા અને એમણે કયા પ્રકારે સાથ સહકાર આપ્યો?
આ મિટિંગમાં 25થી 30 જેટલા અલગ અલગ સમાજના અગ્રગણીઓ અને સામાજિક આગેવાનો હાજર રહ્યા હતા અને તેમણે તહેવાર દરમિયાન તમામ પ્રકારનો કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ દરમિયાન તમામ પ્રકારનો સાથ સહકાર આપવા માટેની બાંહેધરી આપી હતી.
જી સર, ધન્યવાદ.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, તાપી.